લેવાનો છે ઇન્ટરવ્યુ એનો. જસ્ટ મોબાઈલ.
તમારું?
મારું નામ અર્જુનભાઈ ખુશાભાઈ વાઘેલા.
હા, તમારી શાની દુકાન આવેલી છે, કઈ જગ્યાએ છે અને અત્યારે શું કામગીરી થઈ?
અમારા દુકાન જે ચાલુ દુકાન છે, RK tea stall નામ છે. એની અંદર અમે ત્રણ ઘરના માણસો છે, બે ત્રણ માણસો છે. બધા માણસોને અમે ઘરના થઈને પાંચ પાંચ જણનું ફેમિલી છે. એક દુકાન પેટ અમારે 20 જણનું ગુજારણ ચાલે છે. ખાવા પીવાનું ગમે આ તે ખર્ચો પાણી બધો નીકળી રહે છે. હવે અત્યારે અમારા શું છે, હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં, નીચલી કોર્ટમાં અમારો કેસ ચાલુ છે. અમને કોઈ જાતનો સમાવેશ કશું કર્યો નહીં, કશું કહ્યું નહીં. અમને ખાલી ગઈકાલે રૂબરૂ આવીને કહી ગયા કે આવતીકાલે તમારી દુકાન પાડવાની છે, એટલે જે કંઈ તમારો માલ સામાન હોય તમે કાઢી જજો. બાકી અમને નોટિસ વોટિસ નથી આપી. અને અમે પાલિકાના હદમાં જે ના નથી કે અમારે જે એનો ટેક્સ છે, એનો વેરો છે, જે કંઈ ભરવાનો હોય અમે ભરવા તૈયાર છે. અને અમારો તો એડવાન્સ વેરો ભરેલો છે. અમે ના નહીં કહેતા, અમારે નીચે કોઈ જાતનો કાંસ બાંસ કશું છે નહીં, તો અમે ના નથી કહેતા કે જે પાછળની સાઈડે જે કોમ્પ્લેક્સ બનાવે એની અંદર અમે સમાવેશ કરે. બીજું કંઈ અમારી માગણી કરતા નથી કે જે તે અમે બે રોજિંદા અત્યારે થઈ ગયા છે, તો અમને જે રોજગારી મળે, રોજગારી મળે, બીજું કંઈ માંગતા નથી.
બીજા બધા અમુક જણ તો કઈ ગાંધીનગર મળવા ગયા,
હવે અમારા માણસો ગઈકાલના ગાંધીનગર ગયેલા છે સાહેબના ત્યાં, હજુ મળ્યા નથી.
અમુક લોકો ગાંધીનગર મળવા ગયા છે, આના માટે રોકે એના માટે.
હાલ ડિમોલેશનની કામગીરી ચાલે છે. કઈ દુકાનો છે, ક્યાં આવેલી છે, શા માટે તોડવામાં આવી?
નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારની અંદર બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનની બાજુની અંદર જૂનો ટાઉન હોલ આવેલો હતો, જે જર્જરિત થતા દૂર કરવામાં આવેલ અને આ ટાઉન હોલના બરોબર ફ્રન્ટ સાઈડની અંદર 13 જેટલી દુકાનો જે તે સમયે 25 વર્ષ પહેલા ભાડે આપવામાં આવેલ હતી અને એમની ભાડાની મુદત પૂરી થઈ ગયેલ હતી. આ મુદત પૂરી થવાથી હવે રિન્યુ કરવા પાત્ર રહેતી ન હતી. જે અનુસંધાને જે તે સમયે નગરપાલિકા દ્વારા આ દુકાનો દૂર કરવા નિર્ણય કરેલ હતો અને આ માટેના ઓથોરિટી પ્રાંત અધિકારી પાસે હોય તેમના દ્વારા હુકમ કરવામાં આવેલ છે અને એ હુકમ અન્વયે મહાનગરપાલિકા દ્વારા આ દુકાનો દૂર કરવામાં આવી રહી છે.
કેટલો સ્ટાફ હતો, કેટલા વાહનો હતા, શું છે?
આજે આ માટે 2 JCB અને 30 જેટલા મજૂરોનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ જે દુકાનો દૂર કરવામાં આવે છે તે જગ્યાએ સિટી બસ સ્ટેન્ડ બનાવવા માટેની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે.
બાજુમાં સંતરામ પાન છે, એને તોડવાનું છે?
એનો અત્યારના જે માલિકીની છે આધાર પુરાવા ચેક કરવાનું ચાલે છે, એ ત્યારબાદ નિર્ણય કરવામાં આવશે.